નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં.
ખાસ ખાસ.
તો મિત્રો, આજે તારીખ 6/10/2024, જાણીએ જામ-ખંભાળીયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો મિત્રો, આજે બકાલામાં સારી એવી તેજી જોવા મળી છે. બકાલું રનિંગમાં બધું તેજીમાં જ હતું બજાર. રીંગણામાં મંદી છે, બાકી બે ત્રણ વસ્તુમાં તેજી થઈ ગઈ છે. તો મિત્રો, શરૂઆત આજે ભીંડાથી કરીએ. ભીંડામાં આજે તેજી જોવા જડી છે. ખેડૂત મિત્રો કમેન્ટમાં કહેતા હતા કે ભાઈ ભીંડામાં તેજી, તો ભાઈ હવે ભીંડામાં તેજી આવી ગઈ છે. ભીંડામાં બજાર જોઈએ તો આજે 12-13 રૂપિયાથી લઈ અને ઉપરમાં 20 રૂપિયા કિલો સુધી સારા ભીંડા વેચાણા છે.
30 रुपये केजी, 30 रुपये केजी, 8-8 केजी है, 240 का बंडल सर।
ત્યાંથી આગળ જોઈએ તો સલી રીંગણા, સલી રીંગણામાં 10-12 રૂપિયા જ બજાર છે કિલ્લાની. ત્યાંથી જોઈએ તો દૂધીમાં બજાર આજે 25 રૂપિયાથી લઈને ઉપરમાં 30 રૂપિયા કિલો સુધી વેચાણી છે.
ભીંડા 50 જબલો. હા, લઈ લેડી. એ ભલે રહી એની
ત્યાંથી લીલા ચોરા ઓરા, લીલા ઓરામાં જોઈએ તો 40 રૂપિયા અને 45 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી આગળ જોઈએ તો ધાણામાં 110 રૂપિયા અને 120 રૂપિયા અને છૂટક બીજા 100 રૂપિયા સુધી પણ મીડિયમ માલ વેચાણો છે.
અરે લઈ લે, માંડવી છે આપની પાસે. હા, મેં 250 રૂપિયા.
ગોરમાં બજાર જોઈએ તો આજે આવક સારી એવી બજારમાં હતી. ગોરમાં આજે 90 રૂપિયાથી લઈ અને ઉપરમાં 100 રૂપિયા કિલો સુધી સારો ગુવાર બજારમાં વેચાણો છે. બહારની આવક આજે હતી, ખેડૂતનો લોકલ આવ્યો હતો, પણ હવે આ શું છે, બજાર ડીમ છે અને ગુવારમાં લેવાલી ઘટી ગઈ છે હવે. ત્યાંથી વાત કરીએ તો આ ચોકલેટ રીંગણામાં જોઈએ તો 12-15 રૂપિયા જેવી બજાર છે તેની. અને ત્યાંથી વાલમાં બજાર જોઈએ તો 50-60 રૂપિયા કિલો સુધી ખંભાળીની બજારમાં વાલ વેચાણી છે. ત્યાંથી મિત્રો આગળ વાત કરીએ તો આપણે ગલકામાં બજારમાં સુધારો જોવા મળ્યો છે. ગલકામાં બજાર આજે 35 રૂપિયાથી લઈ અને ઉપરમાં ગલકા 40 રૂપિયા કિલો સુધી ગલકા સારા વેચાણા છે. ત્યાંથી જોઈએ તો લીલા ચોરામાં બજાર જોઈએ તો 50 રૂપિયાથી લઈને સારો વીઆઈપી માલ 70 રૂપિયા કિલો સુધી વેચાણો છે. ત્યાંથી વાલોરમાં બજાર જોઈએ તો 60 રૂપિયા અને ઉપરમાં 65-70 રૂપિયા વાલોરમાં બજાર છે. ત્યાંથી મિત્રો દેશી ગુવાર ખંભાળિયાનો આવે છે બજારમાં. બપોરની બજારમાં દેશી ગુવાર હતો, જેની બજાર 100 રૂપિયા કિલો હતી. ત્યાંથી આગળ વાત કરીએ તો કોબીમાં સવારે જ તેજી હતી. સવારની બજારમાં 22 રૂપિયા અને 23 રૂપિયા સીધો બજાર હતી અને બપોરની બજારમાં 18 રૂપિયા કોબીની બજાર હતી. એટલે સવારની અને બપોરની બજારમાં જોઈએ તો 18થી 22 રૂપિયા કોબીમાં બજાર હતી. ત્યાંથી ખેડૂત મિત્રો ટમેટામાં લાઇટ જ છે બજાર, દિવસે દિવસે બજાર તેજી જ થતી જાય છે. ટમેટામાં બજાર જોઈએ તો લાંબા ટમેટા નાસિક બેંગ્લોર જ આવે છે અત્યારે. તેની બજાર આજે 70-75 રૂપિયાથી લઈ અને ઉપરમાં દેશી ટમેટા 80-85 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી વાત કરીએ તો રીંગણામાં બજાર જોઈએ તો આજે મલાઈમાં 25 રૂપિયાથી લઈ અને ઉપરમાં 30 રૂપિયા ઉપર વેચાણા છે. ત્યાંથી કારેલામાં તેજી આવી ગઈ છે. હવે કારેલામાં બજાર જોઈએ તો 35 રૂપિયાથી લઈ અને ઉપરમાં 38 રૂપિયા સુધી કારેલા વેચાણા છે.
ત્યાંથી મિત્રો ડુંગળીમાં બજાર જોઈએ તો 40 કિલોનો કટ્ટો આવે છે, તે 1600 રૂપિયાથી લઈ અને ઉપરની નાસિકની 2000 રૂપિયાનો 40 કિલોનો કટ્ટો વેચાય છે. ત્યાંથી મિત્રો આગળ વાત કરીએ તો બટેકામાં આજે પુખરાજ અને બાદશાહ બંને આવે છે. તો પુખરાજની બટેકાની બજાર જોઈએ તો 50 કિલોનો બાચકો 1250, 1300, 1400 રૂપિયા સુધી વેચાય છે. અને ત્યાંથી બાદશાહની બજાર આજે 1750 રૂપિયા 50 કિલોના બાચકાની બજાર હતી. ત્યાંથી જોઈએ તો જાડા મરચામાં બજાર જોઈએ તો આજે 50 રૂપિયા અને 55 રૂપિયા કિલો સુધી જાડા મરચાં વેચાણા છે. ત્યાંથી ખેડૂત મિત્રો આગળ વધે તો કરીએ ઝીણા મરચાં. ઝીણા મરચાંમાં મંદી છે હવે 30 રૂપિયાથી લઈને 35 રૂપિયા અને જે ખેડૂતના આવ્યા હતા તે 40 રૂપિયા અને 45 રૂપિયા કિલો સુધી વેચાણા છે. અને ત્યાંથી વાત કરીએ તો મેથીમાં બજાર આજે મંદી હતી. બપોરની બજારમાં 50-60 રૂપિયા અને સવારની બજારમાં 70 રૂપિયા બજાર હતી. તો ખેડૂત મિત્રો, આ હતી આજની ભાવની અપડેટ. જો તમે આપણી ચેનલમાં નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. મળીએ.